Chhotaudepur લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષતામાં જિલ્લા કોઓર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમિટીની દિશા બેઠક યોજાઈ. છોટાઉદેપુર કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ડિસ્ટ્રીક્ટ કોઓર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમીટીની દિશા બેઠકમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. દિશા બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ દ્વારા યોજનાકીય પ્રગતિ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા હતા. દિશા બેઠકમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ તમામ વિભાગોના અધિકારીઓ પાસેથી યોજનાકીય માહિતી મેળવી હતી. તેમણે અધિકારીઓને સૂચન કર્યું હતું કે કેન્દ્રીય સરકારની તમામ યોજનાઓનો લાભ સ્થાનિક સ્થાનિક લાભાર્થીઓ સુધી પહોંચે. કેન્દ્ર સરકારની તમામ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે મળીને વિકાસલક્ષી કામગીરી કરવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. ભારે વરસાદથી નુકસાન પામેલ નેશનલ હાઈવે અને પુલ વિશે નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રી સાથે સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ ચર્ચા કરી હતી. તેમણે ટીમને તાકીદે માર્ગ અને પુલોની મરામત કરીને વાહન વ્યવહાર સુગમ બનાવવા જણાવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે ઉપસ્થિત અધિકારીઓને અગત્યના મુદ્દાઓ પર જરૂરી ધ્યાન આપવા સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્યશ્રીઓ અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, પ્રોજેક્ટના હોદ્દેદાર શ્રી કલ્પેશકુમાર શર્મા, ડીઆરડીએના નિયામક શ્રી કેડી ભગત, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ તથા વિવિધ વિભાગોના અધિકારીઓ અને સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.